હેલો ગાઈસ, આજે આપણે આવ્યા છે દ્વારકા. આખા સંઘને લઈ અને ફરવા આવેલા છે દ્વારકાધીશ મિત્ર મંડળ સાથે. પહેલો સ્ટોપ આપણે બેટ દ્વારકા પાર્કિંગમાં કરી અને ત્યાંથી રિક્ષા બાંધી છે. આપ જોઈ શકો છો, રિક્ષા બાંધી છે. અમે લોકો રિક્ષામાં બેઠા છે. થોડી વાર માટે અવાજ ક્લિયર નહોતો આવતો એટલે મેં ઓડિયો કટ કરી અને બીજો એડ કરેલો છે. આટલો ઓડિયો, હવેથી અવાજ આવશે બધા વીડિયો. ચાલો મિત્રો, આપણે બધો દ્વારકાધીશ મિત્ર મંડળ આવી ગયું છે દ્વારકા, બેટ દ્વારકાની અંદર. બેટ દ્વારકામાં આપણે મંદિરના દર્શન કરી. હજી તો આપણે રિક્ષા પાર્કિંગમાં ઉતર્યા છે અને હવે જશું આપણે મંદિર સાઈડ. મંદિર સાઈડ જવા માટે બધા રેડી છે, જ્યાં બધા હજી ભેગા થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો અમારો સંઘ. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ મિત્ર મંડળનો પૂરો સંઘ સાથે આવ્યો છે. તમને અમારા સંઘમાં આવીને કેવું લાગ્યું?
બહુ સરસ લાગ્યું.
કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
બહુ મજા આવે છે. ફરો, સારું. તમને કેવું લાગ્યું અમારી સાથે આવીને ફરવા?
બહુ સરસ, બહુ
મજા આવે છે. ઓકે દિશાબેન, તમારો રિવ્યુ જણાવો.
બહુ મસ્ત.
આપણે ક્યાં છીએ હાલ?
બેટ દ્વારકા.
બેટ દ્વારકા. સરસ. કેટલા વાગે નીકળેલા આપણે?
આપણે સાત વાગે.
સવારે સાત વાગ્યાના નીકળેલા ને પોણા અગિયારે પહોંચી ગયા બેટ દ્વારકા. સંઘમાં બધા મિત્રો પણ છે. આપણો બ્લોગ આમ જોવા જાવ તો આ પેલો બ્લોગ છે જે ટ્રાવેલિંગ બ્લોગ તરીકે આપશે.
जय द्वारकाधीश।
દ્વારકામાં સિટોટી અને વગાડતા મિત્રો વિઠ્ઠલભાઈ.
कृपया ध्यान दें, मंदिर आ गया। मंदिर में मोबाइल कैमरा ले जाना मना है। अपना मोबाइल कैमरा काउंटर पर जमा कराएं और टोकन प्राप्त करें और टोकन संभाल कर रखें।
બેટ દ્વારકા મંદિર.
जय द्वारकाधीश। जय द्वारका।
બધાય છોકરાઓ આવી ગયા છે દ્વારકાધીશ વાળા અને તમે હવે થઈ ગયા દર્શન. બેટ દ્વારકામાં
बड़ा सामान सामान घर में जमा कराएं और टोकन प्राप्त टोकन संभाल कर रखें।
નાતાલ અને થર્ટી ફર્સ્ટના લીધે ટ્રાફિક ખૂબ છે.
बड़ा सामान ले जाना मना है। अपना मोबाइल कैमरा, मोबाइल काउंटर और बड़ा सामान सामान घर में जमा कराएं और टोकन प्राप्त करें। सामान ले जाना मना है। अपना मोबाइल कैमरा, मोबाइल काउंटर।
બેટ દ્વારકા મંદિર ગેટ, બેટ દ્વારકા મંદિર મુખ્ય ગેટ. હજી
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ બધાને. કહેવાય છે, જો ભાગવત સપ્તાહનું તમે આયોજન કરો અને કાળિયા ઠાકુરના દર્શન કરવા ના આવો તો તમારી સપ્તાહ અધૂરી કહેવાય. અને પછી આ પછી આપણો યાત્રાનો પ્રવાસ છે. આપણે ગુરુજીના આશ્રમે ભોજન પ્રસાદની વ્યવસ્થા રાખેલી છે, ત્યાં આપણે બધા ભોજન પ્રસાદ લેશું અને અંતિમ આપણે કાળિયા ઠાકર દ્વારકાધીશની શયન આરતીના દર્શન કરશું અને પાછા આપણી યાત્રા પરત ફરશે.
જય દ્વારકા.
આગળ ભગતભાઈને કહું છું કે આ શ્રદ્ધાળુની લાઈન દેખાડો. આપણા આશીષભાઈ, હર્ષદભાઈ, સંજયભાઈ જો કેવા ભગવાનના દર્શન સતત એક કલાકથી લાઈનમાં ઊભા છે.
કેવા શ્રદ્ધાળુ જાય છે જો.
તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
ધર્મેશભાઈને સાંભળી લીધા અને
પાછા હું ચશ્મા પહેરી લઉં છું.
ધર્મેશભાઈ પાસે ચશ્મા પણ પહેરી લે છે. ખૂબ સરસ આયોજન છે, બધા લોકોને મજા પણ આવે છે, પણ તમને પણ આવશે. તમે પણ અમારા વિડીયોમાં લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી જે કંઈ ભૂલચૂક હોય તો અમને કહેજો, જણાવજો, અમને ફીડબેક આપજો અને અમારી ચેનલને આગળ વધારજો. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ બેટ દ્વારકા મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ રજાના લીધે આવેલા છે. આપ જોઈ શકો છો મારી ચેનલ પર. અમે ફરી રહ્યા છીએ બેટ દ્વારકા નગરી એટલે કે સોનાની નગરીમાં. હવે બધા લોકો, જેમ કે અમારા શ્રદ્ધાળુઓ, અમારી સાથે આવેલા બધા માણસો દર્શન કરવા
કહેવાય છે ને, સોનાની નગરી વાળો મારો બેટ દ્વારકા વાળો.
વાર સોનાની નગરી જોવા આવેલા બધા શ્રદ્ધાળુઓ અત્યારે દર્શન કરવા ગયા છે. અમે લોકોએ પહેલાં કરી લીધા છે. રાહ જોઈ રહ્યું છે આતુરતાથી બધા શ્રદ્ધાળુઓનું. બધા શ્રદ્ધાળુઓ હમણાં જ દર્શન કરીને ફરી પરત છે પરત થશે ને અમે લોકો જાશું અહીંયાથી હનુમાન દાંડી તરફ. જય દ્વારિકાધીશ. અમે લોકો બેટ દ્વારકાથી દર્શન કરી અને હવે નાગેશ્વર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. અહીંથી જશું નાગેશ્વર. પહેલાં સિગ્નેચર બ્રિજ થોડી વાર ખોટી થશું, ત્યાં ફોટોગ્રાફી કરશું થોડી ઘણી અને પછી જશું સીધા. આ દ્વારકાધીશ મિત્ર મંડળ મિટિંગ કરી રહ્યું છે, ખબર નહીં શું કરે. હવે આગળ શું છે, જે જે લોકો દર્શન કરીને આવે છે એ લોકોના વિડીયો થાય છે. બધા લોકો દર્શન કરીને આવી ગયા છે. કમલેશભાઈ પણ છે. કમલેશભાઈ, દર્શન
હાય હાલો, જય દ્વારકાધીશ.
શું લાગ્યું તમને બેટ દ્વારકા દર્શન કરવામાં? કેટલી ભીડ હતી સાહેબ?
બહુ ભીડ હતી હો ભાઈ, એક કલાક થયા.
કેટલી કલાક લાઈનમાં ઊભા? એક કલાક લાઈનમાં ઊભા હતી, દર્શનનો વારો આવ્યો છે. જે જે લોકો દર્શન કરવા ગયા હતા એ બધા એક કલાક પહેલા કોઈ પહોંચ્યા નથી. હવે અહીંયાથી નાગેશ્વર તરફ પ્રયાણ કરશું બધા. રિક્ષામાં બેસીને બેટ દ્વારકાની શેર.
કાં કરે ઓનલાઈન
આ અમારી જુબેલીની ડોહીઓ સાથે ડોહાઓ, છોકરાઓ બધા એમાં છે ભેગા.
જો
બોલ મોજ લઈ રહ્યા છીએ. હવે આપણે સુદામા સેતુ સાહેબ જાય જાય સુદામા સેતુ સોરી, પણ સિગ્નેચર બ્રિજ તરફ પ્રયાણ કરી રહ્યા છે. સિગ્નેચર બ્રિજનો નજારો હું આપને થોડી જ વારમાં આપીશ. સિગ્નેચર બ્રિજ નું પ્રયાણ. જય દ્વારિકાધીશ. સિગ્નેચર બ્રિજ, જય દ્વારિકાધીશ.
સિગ્નેચર બ્રિજ સરસ મજાનું બન્યું છે. જય દ્વારકાધીશ. દ્વારકા સંઘ જે બસમાં બેઠો હતો એ અડધો સંઘ હવે કારમાં પણ આવી ગયો. બે ચાર કાર ભેગી આવી ગઈ છે અને અમે એમાં અપડેટ થઈ ગયા છે. મુન્નાભાઈ કે ડ્રાઈવ કરી રહ્યા છે, રાજુભાઈ પણ આગળ બેઠા છે. જય દ્વારકાધીશ. આપણે દ્વારકા પહોંચી ગયા છીએ આજે. દ્વારકામાં જે આપણા ગુરુજી હતા એમના આશ્રમ એટલે કે બ્રહ્માનંદ ચાપરડા સંચાલિત માતૃશ્રી કાંતાબેન વૈદિક સંસ્કૃત છાત્રાલય, નાગેશ્વર રોડ, દ્વારકા. આપણા ગુરુજી જે હતા તે અહીંયા એમનું આશ્રમ છે અને આ બ્રહ્માનંદ આશ્રમ જે છે એ ચલાવી રહ્યા છે. આ ગિરધર બાપુએ અમારા માટે વ્યવસ્થા ખૂબ સરસ વ્યવસ્થા કરી છે. વ્યવસ્થામાં જમવાનું બધા લોકોને જે બસ આવે છે બંને બસને જમવાનું છે. ગિરધર બાપુની ઓફિસ છે. અત્યારે પહોંચી ગયા છે હવે આપણે
દ્વારકાધીશ મિત્ર મંડળ દ્વારા આયોજિત ધર્મયાત્રા.
દ્વારકાધીશ મંદિરની બાજુમાં નાગેશ્વર મહાદેવના મંદિરે, જે જ્યોતિર્લિંગ છે, નાગેશ્વર જ્યોતિર્લિંગ ત્યાં આવ્યું છે. આપ જોઈ શકો દ્વારકાધીશ મિત્ર મંડળનો સંઘ હાજર છે અહીંયા. સંઘ આવી રહ્યો છે સાથે સાથે. હજી એક જ બસ આવી છે, બીજી બસ બીજી બસ પાછળ છે. હજી અડધા લોકો આવી ગયા છે, અડધા લોકો પાછળ છે. સાથે સાથે ચાલતા આવતી છીએ. જય ભોળિયાનાથ. નાગેશ્વર મહાદેવ ટેમ્પલ બાજુમાં નાગેશ્વર ભગવાનની ભોળિયાનાથની પ્રતિમા ગુજરાત લેવલની સૌથી મોટી પ્રતિમા આવેલી છે અને બાર જ્યોતિર્લિંગમાંનું એક નાગેશ્વર જ્યોતિર્લિંગ આવેલ છે. સાત સાત અમારી હારે આવે છે. નંદી મોકલો હે ભોળિયાનાથે આખા ગ્રુપની રક્ષા કરવા માટે. નાગેશ્વર જ્યોતિર્લિંગ સાક્ષાત આપ દર્શન કરી શકો છો બહારથી. અંદર બહુ ટ્રાફિક હોવાના લીધે અંદર નહીં જઈ શકીએ. અહીંયા મહાદેવ ભોળિયાનું મોટામાં મોટું ગુજરાતનું પ્રતિબિંબ એટલે કે મૂર્તિ સ્વરૂપે બિરાજમાન છે, આપ જોઈ શકો છો.